ઉપલેટા તાલુકાના ભાયાવદર શહેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવા ફીટ ઇન્ડિયા અંતર્ગત સન્ડે ઓન સાયકલ યાત્રા યોજાઈ સાવદર શહેર ભાજપ મંડળ દ્વારા આયોજિત સન્ડે ઓન સાયકલ યાત્રામાં મનસુખ માંડવીયા જોડાયા સન્ડે ઓન સાયકલ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી કેન્દ્રીય મંત્રી માંડવીયા દ્વારા ફીટ ઇન્ડિયાનો સંદેશ આપ્યો તો સાયકલ યાત્રામાં ડોક્ટર મનસુખ માંડવિયાની સાથે ધારાસભ્ય ડોક્ટર પાડલિયા જિલ્લા ભાજપના ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા સહિત સામાજિક ધાર્મિક અને રાજકીય આગેવાનો જોડાયા સવારે સાત વાગે સાયકલ યાત્રાના પ્રારંભ પૂર્વે મનસુખભાઈ માંડવિયાએ જણાવેલ કે હાલમાં દેશના લોકોમાં તંદુરસ્તી યોગ્ય રીતે જળવાઈ રહે અને દેશમાં પોલ્યુશન ઓછું થાય તે માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અગાઉ પણ જણાવી ચૂક્યા છે કે અઠવાડિયામાં એક વખત ઘરેથી ઓફિસ અથવા ધંધાના સ્થળે સાયકલ લઈને જવાથી શારીરિક અને દેશને ઘણું લાભ થશે તે અંતર્ગત આજે ભાયાવદર શહેર દ્વારા સન્ડે ઓન સાયકલ યાત્રાનું આયોજન કરતા કાર્યકર્તાઓ અને હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા આજે આપણા ભારતના કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય ડોક્ટર મનસુખભાઈ માંડવીયા સાહેબ સન્ડે ઓન સાયકલની અને ફિટ ઇન્ડિયા મુમેન્ટની શરૂઆત ભાયાવદર મુકામેથી કરી હતી અને આ મૂવમેન્ટમાં અંદાજીત અઢીસો જેટલા યુવાનો જોડાયા હતા અને ફિટ ઇન્ડિયા મૂવમેન્ટનો સંદેશ આપ્યો હતો અને આ ફિટ ઇન્ડિયા મુમેન્ટથી આપણે એ જાણવા મળે છે કે નિરોગી રહેવા માટે આપણે હંમેશા માટે કસરત કરતું રહેવું જોઈએ અને આપણે સાયકલિંગ કરતું રહેવું જોઈએ એટલે આ બાબતે આપણે ગંભીરતાથી નોંધ લઈ અને કસરત ચાલુ કરવી જોઈએ હસ્તુ રોજ કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબ ભાઈદર મુકામે ફિટ ઇન્ડિયા અંતર્ગત એક સાયકલ ખૂબ સરસ સાયકલ રેલીનું આયોજન કરેલ હતું એમાં સર્વે નાગરિકો વિદ્યાર્થી મિત્રો હોદ્દેદારો સામાજિક માણસો જોડાયેલા હતા ફિટ રહેવા માટે અત્યારે સાયકલ જરૂરી છે તેવો સંદેશ આપવા માટે ખૂબ સરસ રીતે ભાયાવદર મુકામે જો સાયકલ રેલીનું આયોજન કરેલ હતું જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ઇમરાન સાથે ચક્રવાત ન્યુઝ ઉપલેટા